રૂપિયા છે 1, 2, 3, 4. આ બંડલમાં થોડા થોડા છે.
મિત્રો, આ બોલ હે ટોપ જાફરાબાદી, ટૂંકું મોં માથું, 2 વર્ષનો થયો, હવે ચાલુ થઈ જાય એમ છે.
જય દ્વારકાધીશ મિત્રો. આ એક વેતર વ્યાળાલ ખડેલી છે, બીજો વેતર નવમો મહિનો છે. પછી આને જો આપણે વેચે નાખીએ તો લાખ રૂપિયો કે 50,000 કે 1.5 લાખ કે 2 લાખ કે જે કિંમત આવે. ને રાખીએ તો 7-8 લીટર દૂધ કરે તો બે ટાણાનું 16 લીટર દૂધ થાય, 80 રૂપિયા લીટર જાય અટાણે દૂધ. તો કહેવાનો મતલબ એ કે જો રાખો તો ફાયદો થાય, બાકી વેચે નાખો તો રૂપિયા આવે એક જ ફેરે, પાછા તો આવતા ને વપરાઈ જવાના. રાખો તો સારી પાડી આવે, પછી વરસ દોઢ વરસ દૂધ આપે. અને કાયમીનું દૂધ લેખો તો 16 લીટર થાય તો 80 રૂપિયા લીટર જાય અટાણે, 80-85 રૂપિયા, તો 1200-1300 રૂપિયાનું દૂધ થાય કાયમનું. તો તમે મહિનાના 40,000 રૂપિયાનું દૂધ આપે, એમાં 10,000 ખર્ચો કાઢો તો 30,000 વધે. તો 30,000 રૂપિયો મહિને વધે તો તમે 5 મહિના દોવો તો 1.5 લાખ રૂપિયા ઉપડાઈ જાય. 5 મહિના પાછી ફ્રી દોવાના, એટલે વેચે નાખો તો 1.5 લાખ રૂપિયામાં વેચાઈ જાય કે લાખ રૂપિયામાં વેચાય. તો આપણે કહેવાનો મતલબ એ કે હારી ભીં હોય તો રાખો, સારું પારું ઉજેરો અને પાછી હારી બીજી ખડેલી આથી હારી બનાવો. નાણી વેચીએ તો વધુમાં વધુ કિંમત આવે તો લાખ કે 1.5 લાખ આવે, 2 લાખ લગી વેચાય. ભીં હારી હોય તો 2.5-3 લાખની વેચાય. તો એ એક વેતર દોઈ લે તો એનો ખર્ચો આપે જ દે, બાકી પછી તમે રાખો એ ભીં ફ્રીમાં. હમણાં અમારી રાહી ભીં હતી, વાત કરી હતી, 4 મહિના હતા તેથી વિડીયો લાઈવ કર્યો, તેથી કીધું હતું કે એ ભીંની પાડી આવી છે. એ પછી ભીં વ્યાણી તાર 8 મહિના હતા તાર લાઈવ કરી, તારે કીધું હતું કે પાડી આવી છે. તો એ ભીં અમે તો પડ્યો તો તે સસ્તી આપી દીધી હતી, 1.81માં આપી હતી. પછી એ ભાઈએ 3 લાખ રૂપિયા વેચી ભેં. પછી એની પાડી આવી 50,000 રૂપિયાની માગી તો પાડી નતા આપતા અત્યારે. એટલે હારી ભીં હોય ને હારું પારું હોય ને તો પાછું ઉજેરો તો એ 2.5-3 લાખ રૂપિયાની ભીં થાય. એ રાહી ભીં અમે 2,51,000 લીધેલી હતી. 3 વેતર દોઈને ચોથા વેતરમાં પાછી 3 લાખ રૂપિયા વેચાણ. 3 વેતર દૂધ આપ્યું એ ફ્રી, 2 પાડા આપ્યા, એક સોમનાથ પાડો આપ્યો, પછી એક બીજો પાડો અમારી મેરા છે અને ત્રીજી પાડી છે, એ પાડી ભાઈ મેરા છે, અત્યારે દેતો નથી, રાખી એની ભેંસ તો વેચી નાખી, પાડી રાખી. તો મિત્રો હવે જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુક ઉપર જોતા હોય તો પેજને ફોલો કરજો. બાકી આપણું Topli farm Devraj Jafrabadi Topli farm છે. આપણી મેરા વધારે ભીહું હોય તો વેચીએ, નકર હારા ભીહું રાખીએ, હારા પારું ઉજેરીએ, હારો બુલ ઉજેરે રાખવાનો ને હારું બીજદાન કરવાનું, તો હારી નસલ સુધારો અને હારું પારું ઉજેરો તો આગળ જતા હારો ભાવ મળે ને હારા ભેહું પાડડા હારા થાય.
આ અમારી ખડેલી છે. આજ ઓલે ફેરે પાડી આવી હતી, આજે ફેરે પાડી આવી છે. આ રૂપિયા છે, 1, 2, 3, 4. આ બટનમાં થોડા થોડા છે. બીજું વેતર હે. આજુ ફેરે પાડી આવી છે, પણ પાનામાં જોતા આવડે કે આજુ ફેરે પાડો આવી છે, પાડી આવી છે.
ખીચડી ખડેલી છે. અમે બેસે.
જય દ્વારકાધીશ મિત્રો, આ વાસળી કેવી થશે બતાવજો. GR 110નું રિઝલ્ટ છે. જે આ વાસળી GR 110નું બીજદાન કરાવ્યું હતું, આ વાસળી એની છે. પછી આ એક બીજી છે વાસળી, એ બીજદાનની છે. તમે તો બેન થાવ, આજે રખોલે બેઠા. આ બે છે કૂતરા, એ આ વાસળીને રખોલું કરે. આ એની માં હે વાસળી. આ પગીર હે ટોપ. વાસળી હે, આ બે રખોલા હે. આ તો બેનની વાડી હે. બે, એક ઓળકી હે, એક ગાય હે અને આ એક એની વાસળી છે. એક આપણા મેરા નીલડી વાસળી હે, એ પણ અહીંથી લઈ ગયા એ છે. કેવી થાય હે કોમેન્ટમાં જણાવજો. દેખાવમાં તો બહુ સારી છે. GR 110ની છે. જય દ્વારકાધીશ. આ કૂતરો હોય દી આખો ઢોરનું રખોલું કરે કે નાન ના બેઠો રહીએ તબેલામાં ને તબેલામાં, કઈ જાતો ને જઈએ કઈ તો આડો આડો આવે છે. મેના હે, આ સી ટોપલી હે, ઓલી કોર મોરલી હે, મોતિયો હે. આ પર મોટી ભેંસ છે સરસ્વતી.